સન્માનિત મંચ અને તમામ અહીંયા ઉપસ્થિત ડૉક્ટર્સ અને મીડિયા મિત્રો, આપ તમામને મારો નમસ્કાર અને પ્રણામ. રોડ સેફ્ટી અમારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને હું આપને સુરેન્દ્રનગર જિલ્લાના ડાટા યદિ તમારી સામે નાનકડા સા ડાટા શેર કરું, અમારે જે પોલીસમાં ગુના હોય છે, જે સિરિયસ ગુના હોય છે, આને અમે ફર્સ્ટ પાર્ટ કહીએ છીએ અને અમારા જિલ્લામાં ફર્સ્ટ પાર્ટનો લગભગ 45%ના આસપાસ જે હોય છે એ રોડ એક્સિડન્ટ હોય છે. યાની સિરિયસ ગુનાના ફર્સ્ટ પાર્ટના લગભગ 45%, યાની અમારા જેટલા ગુના હોય અમે 45% જે ગુના છે એ ફર્સ્ટ પાર્ટના રોડ એક્સિડન્ટના હોય છે. તો આપણે વિચારી શકીએ કે કેટલો મોટો ક્ષેત્ર છે. અને જ્યારે અજયભાઈ મને કીધું હતું તો મને પણ એવું હતું કે મારે જે રોડ સુરક્ષાના જે મંથ ચાલતા હોય અને બીજા બધા વસ્તુ હોય, અને આની બહુ સારી મને આ વસ્તુ લાગી કે અમારા સૌથી પહેલાં શરૂઆત અમારા હોસ્પિટલથી અને અમારે મેડિકલ કોલેજથી આ વસ્તુનું શરૂ કરી. મને ખબર નથી કે અહીંયા જેટલા બધા ડૉક્ટર્સ બેઠા છે, સ્ટુડન્ટ અને સ્ટાફ, એ પોતાને કેટલા ઇમ્પોર્ટન્ટ માનતા હોય, પણ ક્યારેક તમારી ફેમિલીને તમે પૂછજો કે તમે આખી ફેમિલી માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છો. જ્યારે આપણે એક બાળકનો નીટમાં સિલેક્શન થાય યા કોઈ પણ રીતે મેડિકલ કોલેજમાં પહોંચે અને આપણી અહીંયાની જે ફેકલ્ટી હોય, આખો જે આનો પરિવાર હોય અને આના જે રિશ્તેદાર હોય, આના ઉપર એટલી વધારે અપેક્ષા અને એવી વસ્તુ થઈ જાય અને આખા પરિવારનો એક અલગ રેસ્પેક્ટ ઊભો થાય. અને આના કોઈ જે બાળકો અહીંયા આપણે હોય અને આના સાથે કોઈ એક્સિડેન્ટમાં યા એવી કોઈ ઘટના ઘટી જાય તો તમે આ ફેમિલીની પછી પરિસ્થિતિ જો કે કેવી રીતે આ ફેમિલી આથી પ્રભાવિત થાય અને આખી ફેમિલી તૂટી જાય. આપણે ક્યારેક નથી માનતા કે ભાઈ જે ઠીક છે આપણે સ્પીડથી બાઇક ચલાવી લઈએ યા બીજી બધી વસ્તુ, પણ મને એવું લાગે છે કે તમે લોકો બહુ ઇમ્પોર્ટન્ટ છો અને તમારી ફેમિલી માટે, તમારા રિલેટિવ્સ માટે અને અમારા માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને અહીંયાથી આપણે એવો હેલ્મેટનો યા ટ્રાફિક અવેરનેસનો કોઈ પ્રોગ્રામ હોય તો અમને પણ બહુ સારું લાગે. આજ જેવો પ્રોગ્રામ અહીંયા એ લોકો જે આખા ટ્રસ્ટ તરફથી અહીંયા રાખવામાં આવેલો છે, આ એક બહુ સારી વ્યવસ્થા છે. અને અમે પણ અમારી જે પોલીસ લાઇન હોય, હેડક્વાર્ટર્સ હોય, યા તમે ક્યારેક જોતા હશો આર્મીની જે કેન્ટ હોય, બીજી બધી વસ્તુ હોય, ત્યાં કોઈ પણ માણસ બગેર હેલ્મેટ તમે ક્યારેક જોતાય ના હો. ઘણા બધા લોકો તો અત્યારે શું છે કે હેલ્મેટના એવું લાગે કે યાર હેલ્મેટ થોડોક આપણે એરિયો એવું છે તો કે ગરમી લાગે છે, બીજી બધી વસ્તુ લાગે છે, અને હેલ્મેટના જે આપણે આઈએસઆઈના જે માર્કા હોય, આ માર્કાનું નથી યુઝ કરતા યા બીજા નથી કરતા. તમે તો ડૉક્ટર છો, તમને તો તમામ ખબર છે કે મેક્ઝિમમ તમારી પાસે હેડ ઇન્જરીવાળા લોકો આવે અને હેલ્મેટ હોય તો એ લોકોની બચવાની બહુ શક્યતા હોય છે, અને જ્યારે હેલ્મેટ ના હોય તો કેટલી પ્રોબ્લેમ હોય છે. અને ગાડીમાં જ્યારે સીટ બેલ્ટની, અમે લોકોને ત્યારે ટ્રેનિંગના સમયમાં બધી સમયે એવી ટેવ પાડી દે એ લોકો કે સીટ બેલ્ટ તો લગાવવાનો છે. તો અત્યારે અમે લોકો ઘણી વખત જ્યારે સીટ બેલ્ટ ગાડીમાં બેસીએ, સીટ બેલ્ટ લગાવીએ, તમારે સાથે જે માન લો ક્યારેક રજા પર ગયેલા હોય, બીજા બેઠતા હોય કે સાહેબ તમને કોણ પકડે, તમને સીટ બેલ્ટની શું જરૂર? આપણી એવી એક આપણે સ્ટેટસ સિમ્બલ બનાવી લીધો કે આપણે સીટ બેલ્ટ નથી લગાવેલો, આપણે પોલીસવાળા પકડ્યો, અરે ભાઈ હું ફલાણો છું, એવું છું. આ કઈ મોટી વસ્તુ નથી. પોલીસવાળા તમને શું કામ, તમારી સેફટી માટે, આપણે માટે આપની સેફટી ઇમ્પોર્ટન્ટ હોય છે. તો આજનો જે કાર્યક્રમ છે એ બહુ સારો છે અને સાહેબ તમે તમામ લોકોને જેટલા આપણે અહીંયા સ્ટુડન્ટ છે અને બધા, મારી એવી અપેક્ષા છે કે આપ તમામને હેલ્મેટ આપશો અને આ જે કેમ્પસ છે આ કેમ્પસમાં તમામને સીટ બેલ્ટનો પણ તમામને તમે ઇન્સિસ્ટ કરશો. શરૂઆતમાં બધાને તમે જોતા હશો કે ઘણા બધા લોકો આજના સમયમાં એવી જે બધી જે ગાડી છે એ ઓટોમેટિક આવી ગઈ છે, આમાં સીટ બેલ્ટ ના લગાવો તો એ પી પીની અવાજ કરતી રહે. આમાં ઘણા બધા લોકો શું કરતા હોય કે આપણે જે થમ્સ અપ અને ખોલતા હોય ને ઓ સાઈડમાં આને ઓ આમે કરી દે અને યા પાછળની સાઈડથી આમે લગાવીને મૂકી દે. આપણે સીટ બેલ્ટ લગાવેલો હોય, તમે સારા ચાલો, મને ખબર છે કે તમે સારી રીતે ચલાવો, પણ સામેવાળાનો શું ભરોસો કે સામેવાળો કેવી રીતે. સીટ બેલ્ટ તમારે લગાવેલો હોય તો આજના સમયમાં ગાડીમાં એર બેગ્સ હોય, બીજી બધી વસ્તુ હોય, એ ખુલી જાય બી, અને સીટ બેલ્ટ આપણે માટે સેફટી છે. તો વારંવાર સાહેબ તમે લોકોને મળશે. અમારે ટ્રેનિંગમાં અમને બધાને કહેતા હોય છે કે આજના સમયમાં આપણે એક કોઈને નથી ટોકવાની ટેવ પડી ગઈ છે. પહેલા સમયમાં ગામમાં પણ કોઈ માણસ એવી રીતે નીકળતો હતો તો કોઈ પણ ખોટો કામ યા બીજી વસ્તુ કરતા હતા તો કોઈ પણ ટોકી દેતો હતો કે નહીં ભાઈ, ઓ એવું કામ નથી કરવાનું. આજના સમયમાં એવું કહેવાનો થોડોક મુશ્કેલ હોય કે ઘણા બધાની શું પ્રવૃત્તિ હોય છે, બધા એવું વિચારતા હોય કે આપણે શું લેવા દેવા, આપણે આને જતો કરીએ. પણ આપણે વારંવાર આને કહીએ તો મસલ મેમોરીમાં એક આવી જશે વસ્તુ કે ભાઈ હા નહીં, સીટ બેલ્ટ આપણે જ્યારે ગાડીમાં બેસીએ ત્યારે આપણે સીટ બેલ્ટ લગાવીએ. અને આજનો સાહેબ કાર્યક્રમ જે તમે સીટ હેલ્મેટ માટે કર્યો છે, ફ્યુચરમાં તમે એવી રીતે બધાને બોલાવીને અને તમે ટ્રસ્ટ તરફથી વારંવાર લોકોને તમે કરશો કે સીટ બેલ્ટ પણ આપણે ગાડીનો લગાવવાનો છે. અને મને લાગતો નથી કે આપણે સ્પીડથી ગાડી ચલાવીને આપણે કોઈ ક્યાંય જઈએ.
10-15 મિનિટનો ફેર હોય છે. અમારી ગાડી પણ અમારા ડ્રાઈવર અને ક્યારેક અમે કોશિશ હોઈએ કે ભાઈ 90-100થી ઉપર આપણે નથી જવાનું. આપણી સડક હોય, બીજી બધી વસ્તુ હોય, આપણે ક્યારેક ના વિચારીએ, આપણે ડ્રાઈવર સારા હોય, બધી વસ્તુ સારી હોય, પણ સામેથી રોડ ઉપર કોઈ ઢોર આવી જાય, બીજી બધી વસ્તુ આવી જાય, કૂતડો આવી જાય, ઘણી બધી વસ્તુ થઈ શકે. તો કલાક અડધા કલાક માટે આપણો એટલો સુંદર, એટલો લંબો આપણું જીવન છે. તો મારું એવું માનવું છે કે આપણા માટે, તમારા માટે ના હોય પણ તમારી ફેમિલી માટે તમારું જીવન બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો જે આપણે રોડના જે બધા નિયમ છે આપણે બધા સારી રીતે ફોલો કરીએ અને આપણું જીવન, અને તમે ઘરથી હસતા હસતા અહીંયા આવો અને વાપસ હસતા હસતા તમારા બાળકો અને તમારા પેરેન્ટ્સ સામે તમે જાઓ, એવી અમારી અપેક્ષા છે. ધન્યવાદ.